તો હાલો, જય માતાજી મિત્રો. તો હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લે મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આપણી આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આજે છે ને આપણે, જોઈ લ્યો, આ બધું દેખાય તમને આપણી રિક્ષા. તો રિક્ષા લઈને છે ને આપણે ખાતર લઈને વાડીએ આવ્યા હતા. કીધું તમને છે ને જે આપણો કપા દેખાડી દઉં. અને ખાતર છે ને આપણે ઉતારીને ઓયડીમાં રાખી દીધું છે. અને જોઈ લ્યો, તમને દેખાય આપણી પાછળ. તો અત્યારે છે ને આપણે કપાસમાં પાટલા અડી ગયા છે. અને જોઈ લ્યો, હું તમને એને હમણાં દેખાડી દઉં, તો એન્ડ સુધી બની રહેજો. તો જોઈ લ્યો મિત્રો, દેખાય તમને? તો જો આમાં આપણે હે ને કપાસમાં પાટલા અડી ગયા છે. અને આમાં બધે તમે અત્યારે ફાલ છાપકા ને બધું જોઈ શકો છો. જોઈ લ્યો, આવી રીતના ફાલ છાપકા છે. જોઈ લ્યો હવે. આવું બધી તમે ઝીંડવા જોઈ શકો છો. તો જોઈ લ્યો મિત્રો, આ રહી આપણી રિક્ષા અને ખાતર જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં. તો જો આવડું આપણે હે ને ખાતર ભરીને આવ્યા હતા, એમાંથી એક આવડું આ. રેડી મિત્રો, જોઈ લઈએ. રેડી, આવો કંઈક અત્યારે આપણે કપા છે. જોઈ લ્યો, આમાં અત્યારે ને પાટલામાં ખાલી થોડીક જગ્યા રહીને રીતે પાટલા અડી જ ગયા હે. જોઈ લઈએ. આપણે અત્યારે આવી ગયા બીજા પાટલામાં. તો ચાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.